નમસ્તે, કેમ છો બધા? સૌથી પહેલાં બધાનું સ્વાગત છે મારી ચેનલ ઉપર. Welcome to my channel. અને તમારા બધાનો ખૂબ ખૂબ આભાર, કેમ કે તમે તમારો કિંમતી ટાઈમ આવીને મારા બ્લોગ જોવો છો, એના માટે તમારા બધાનો બહુ જ આભાર. અને આજે અમારો જૈન ધર્મનો તહેવાર છે મહાવીર જયંતિ, એટલે મહાવીર ભગવાનનો જન્મદિવસ છે. એના માટે બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ, જૈન ભાઈ, જૈન બહેનો, ભાઈઓ બધાને મારી. હવે આજે આપણે એક એવો ટોપિક હું લેવાની છું, એટલે લેવાની છું મીન્સ કે વાત કરવાની છે એક એવા ટોપિક ઉપર કે જે લોકો ન્યૂ જનરેશન અત્યારે હજી તો કદાચ એ લોકોનું લાસ્ટ સ્ટેજ હશે ભણવાનો, કે જેને નવી નવી જોબ સ્ટાર્ટ થઈ હશે. આપણે એ લોકો માટે આ જો સ્પીચ સાંભળશે ને તો એ લોકોને આગળ ઘણી બધી ફાયદાકારક રહેશે આ સ્પીચ મારી. અને તમે લોકો છે મારી વિડીયોને વધારે વધારે શેર કરજો, લાઈક આપો, સબસ્ક્રાઈબ કરો, કેમ કે આ બધા સપોર્ટ વગર તો હું કશું જ નહીં કરી શકું. અને હું જે બોલું છું ને એ ખરેખર તમે લોકો બધા છે ને વારે વારે સાંભળો, કેમ કે એક જ વખતમાં બધું સમજણમાં ના આવે આપણને. વારે વારે આપણે સાંભળીએ ને તો સમજણમાં આવે. તો વિડીયોને વારે વારે તમે જોવાની બી રાખો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાની પણ રાખો. તો હવે છે ને આપણે આપણા મેઇન પોઈન્ટ ઉપર આપણે આવી જઈએ. તો લાઈફને છે ને મને એવું લાગે છે કે લાઈફને આપણે છે ને બહુ પ્લાનિંગથી જીવવી પડે. પ્લાનિંગ એટલે બધું જ પ્લાનિંગ. તમે લોકો પહેલાં મા બાપ જ્યારે હોય, છોકરા 10th 12thમાં હોય તો એનું એક પ્લાનિંગ કરતા હોય, સારું ટ્યુશન પહેલેથી એડવાન્સમાં એ લોકો તૈયારી કરતા હોય છે, તપાસ કરતા હોય છે, એક પ્લાનિંગ કરતા હોય છે. એવી રીતના છોકરાઓ પછી ભણવામાં બી લીધું, ભાઈ આપણે આટલું શેડ્યુલ સેટ કરી દઈએ, આટલો ટાઈમ ભણીશું, આ કરીશું. એવી રીતના જ્યારે એ બધું કર્યા પછી જે આગળ આપણે નેક્સ્ટ સ્ટેપ હોય છે કે આપણે કમાવાનું હોય છે, તો એમાં આપણે પહેલેથી જ પ્લાનિંગ કરવું બહુ જરૂરી છે. કારણ કે અત્યારનો જે ટાઈમ છે ને બહુ જ સમજી લો કે બહુ ટફ ટાઈમ છે. તમે બધા મહેસૂસ સમજી શકતા હશો, કેમ કે મોંઘવારી છે અને બધાના શોખ પણ હાઈફાઈ છે, બધું જ છે એમ. અત્યારે કેવું છે કે હા, આવક છે ને, બધા એવું કહે છે કે પહેલાંના જમાનામાં એવા, અત્યારે એવી સેલરી છે જેવી તમારી એમ ખર્ચા છે એવી સેલરી પણ છે, સેલરી છે સામે એવા ખર્ચા પણ છે. અને એ તો એવું લાગે છે જે અંદર ખાને કેટલું બધું અંદર બિચારું હેરાન, ઘણા બધા ફેમિલી હશે, ઘણા બધા છોકરાઓ હશે, બધા હેરાન થતા હશે. તો મને એવું લાગે કે આપણે છે ને આ બધી વસ્તુમાં પ્લાનિંગ કરવું બહુ જરૂરી છે, કારણ કે દુનિયા સુધારી નથી શકવાના, આપણા શોખ આપણે નથી મારી શકવાના. આપણી આવકનો જે સ્ટાર્ટિંગનો સોર્સ ને પછી એમાં આપણે અપગ્રેડ થવાના જ છીએ. પણ સ્ટાર્ટિંગથી જો આપણે લાઈફનું પ્લાનિંગ આપણે કરીશું ને તો આપણે તો હેરાન નહીં જ થઈએ, આપણા છોકરાઓ પણ હેરાન નહીં થાય. કેમ કે અત્યારે તમે જુઓ કે આપણે 100 રૂપિયા કમાતા હોય ને છોકરું, તો એનો ખર્ચો 100, 125 રૂપિયાનો એનો ખર્ચો હશે. ચાલ ને વાંધો નહીં, ફ્રેન્ડ્સ સાથે બેઠા છે ને, લે તું અત્યારે આપી દે ને, પછી હું આપી દઈશ. એટલે હવે આ જે આ બધું કરતા હોય ને એના માટે તો આ બહુ જ સમજવાની જરૂર છે કે બધા એમ કહે કે તું કર, અમે તારી પાછળ છે. પાછળ કોઈ હોતું જ નથી. આપણી પાસે જો પૈસા હશે ને તો જ બધા સગા છે, કારણ કે આ ટાઈમ અત્યારે એવો છે. હું એવું નથી કહેતી માણસો ખરાબ છે, પણ માણસો ટાઈમ જ એવો આવી ગયો છે કે બધાને અત્યારે પૈસાની જ વેલ્યુ છે. એટલે આપણે આપણી લાઈફનો પ્લાનિંગ, છોકરાઓ જે અત્યારથી જે કમાવાનું સ્ટાર્ટ જેને કર્યું છે નવું નવું, તો અત્યારે તો ઘણું બધું હોય છે. તમે એલઆઈસી છે કે તમે મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટ કરો, બેંકમાં તમે ફિક્સ કરો કે ખાતા ખોલાવો, પણ એક તમે તમારી એક આવકનો એક હિસ્સો છે, એમાંથી તમે સમજી લો કે વધારે નહીં પણ તમે 10% બી બચાવવાની શરૂ કરશો ને, 10% બી બચાવીશું ને આપણે, તો આગળ આપણને ઈચ્છા વધારે થશે બચાવવાની. અને આ જ બચત આપણને જ કામ લાગશે, બીજા કોઈને કામ નહીં લાગે. કેમ કે તમે સમજો, અત્યારે મોંઘા મોંઘા ફોન, મોંઘા મોંઘા ઘરો, મોંઘા મોંઘી ગાડીઓ, બધાને બધું જ જોઈએ છે. હવે જેના ફાધર બિઝનેસમેન હશે એ છોકરાને તો બધું જ મળે છે, પણ જે બિચારા મિડલ ક્લાસ છે એ છોકરાઓ તો સામાન્ય જ ઘરમાં રહે છે અને એ લોકોની જરૂરિયાત પણ, ચલો ફોન છે તો અત્યારે કેવું છે, નેસેસરી થઈ ગઈ છે, કારણ કે અત્યારે તો ફોન વગર ચાલતું જ નથી કોઈને. બરાબર છે, છે જ એવું. અને જોઈએ, નેટ જોઈએ, ફોન જોઈએ, બધું જોઈએ, સ્માર્ટફોન. પણ એ બધું કરીને બી જો આપણે આપણી આવકમાંથી થોડુંક આપણે જો સેવિંગ કરવાનું રાખીએ ને, તો ઇન ફ્યુચર આપણા માટે તો બહુ જ સારી, સારામાં સારી વસ્તુ છે. એવું નહીં વિચારવાનું કે હજી શરૂઆત કરી છે ને, કરીશું 2-5 વર્ષ તો આપણે આમ બરાબર એન્જોય કરી લઈએ લાઈફને. હવે એ ટાઈમ નથી રહ્યો કે તમે એવું વિચારો કે 2-5 વર્ષ એન્જોય કરી અને પછી આપણે આપણું સેવિંગ શરૂ કરીશું. હવે એ ટાઈમ રહ્યો જ નથી. એટલે હવે લોકો જેટલું તમે તમારા મોજ શોખ, તમારા ખર્ચા, એ બધામાં જેટલું તમે ધ્યાન આપો છો ને, એટલું જ વધારે ધ્યાન તમે તમારી બચતમાં આપવાનું શરૂ કરો, કારણ કે આગળ જતાં આ જ કામ આવવાનું છે. કેમ કે ઘણી વખત અત્યારે છોકરા બી એવું કહેતા હોય એમ ફાધરને કે તમે શું કર્યું આખી લાઈફમાં? ફાધરે જે કર્યું છે ને તમે બી નહીં કરી શકો, કેમ કે ફાધરે જે કર્યું છે એ ટાઈમ એવો હતો, ફાધરનો ટાઈમ એવો હતો કે ટાઈમ મતલબ ફાધરનો ટાઈમ નહોતો ખરાબ, પણ એક તો એ સમય એવો હતો કે ઓછામાં બી ઘર ચાલતું હતું ને એમને કદાચ જે એ વખતની જે બી જરૂરિયાત હતી એ રીતનું એ લોકોએ કર્યું છે. પણ હવેની જનરેશનની જે જરૂરિયાત છે ને એ ભૂલી જવાની આગળની બધું. હવે તો બધાને બહુ અપગ્રેડ, બધામાં અપગ્રેડ આવી ગઈ છે. તો આ બધું જો આપણે લોકોએ ભોગવવું હશે, ચલો અમારે તો જિંદગી જાણે કે પતી ગઈ એવું કહીએ તો ચાલે, પણ જેની નવી સ્ટાર્ટ થઈ રહી છે લાઈફને, તો તમે લોકો પૈસાને બહુ જ એટલે બહુ જ મહત્ત્વ આપો. અને મહત્ત્વ એટલે તમે સેવિંગ કરવામાં મહત્ત્વ આપો, વાપરવામાં ઓછું ધ્યાન આપો, બચત કરવામાં વધારે ધ્યાન આપો. અરે એવું છે કે લોકો શો ઓફ કરવા માટે બધું બહુ કરતા હોય છે. તમને શો ઓફ કરવાવાળા બી સમજી લો કે કોકનું કરી નાખ્યું હોય કે દેવું કરીને બી ગયા હશે. એટલે આપણે જ્યારે કોઈ જતું હોય તો આપણે એવું વિચારવાનું કે એ જાય છે તો હું કેમ નહીં? અરે ભાઈ, એની પાસે છે ને એ ગયું. આપણે સીધું વિચારવાનું કે એની પાસે હતા તો ગયા, મારી પાસે નથી, મારે સેવિંગ કરવાનું છે, મારે મારું ફ્યુચર જોવાનું છે. કારણ કે અત્યારે તો તમે કેવું છે, ફ્યુચર નહીં જોવો ને તો સમજી લો, વર્તમાન તો હવે વર્તમાનમાં જીવી રહેશો ને તો દિવસે દિવસે આપણી એજ વધે છે, ખર્ચા વધે છે, બધું જ વધે છે, તો આપણે એફોર્ડ નહીં કરી શકીએ ને આ બધું પછી બહુ નડશે. તો એના કરતાં બેટર છે કે આપણે સેવિંગ કરવાનું શરૂ કરી દઈએ અને એ બહુ સારામાં સારી વસ્તુ છે. આપણા પૈસા આપણે સેવિંગ કરવાના છે. અત્યારે તો ઘણું બધું લાઈફ દુનિયામાં આવી ગયું છે સેવિંગ કરવા માટેનું. લોકો પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટ કરતા છે, તો ઘણું બધું આપણે નાની એવી તો શરૂઆત ક્યાંકથી કરીએ. જો આ બધું આપણે કરીશું તો આપણા માટે બહુ લાભકારક છે. તો સો ફ્રેન્ડ્સ, જો તમને બધાને આ વિડીયો મારી જોવાની મજા આવી હોય ને તો મારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીધા કરજો. મારું ફેસબુક, ઇન્સ્ટા આઈડી છે, એને પણ તમે ફોલો કરવાનું રાખજો અને પ્લીઝ આ વિડીયોને વધારે ને વધારે શેર કરજો અને વારે વારે તમે સાંભળજો. હા, જે મારે કદાચ અત્યારે આ મારી વિડીયો જોશે ને તો એ લોકોને એવું બી લાગશે, આ શું બોલ્યા, તો અમને ખબર છે. હા, ખબર છે, પણ કેવું છે કે જે અત્યારની એ અમુક એજના જે અત્યારે પ્રોબ્લેમ ફેસ કરી રહ્યા છે, કેમ કે એમ લોકોએ બિચારાએ ભૂલો કરી છે. ભૂલ મીન્સ કે જો મને એવું લાગે કે લાઈફમાં છે ને સૌથી પહેલાં તો બે વસ્તુ બહુ મહત્ત્વની છે કે જ્યારે તમે મેરેજ કરો ને તો તમારો લાઈફ પાર્ટનર બહુ સમજદાર હોવો જોઈએ, પહેલું આ. અને સેકન્ડ, લાઈફમાં એક સાચો ગાઈડ હોવો જોઈએ આપણી, સાચો મિત્ર કે જે આપણને સાચું ગાઈડ કરે, નહીં કે આપણને ઉશ્કેરે, એનો સ્વાર્થ જોવે એવો નહીં. એક સાચો ગાઈડ કે જેનો પોતાનો કોઈ સ્વાર્થ નથી, પણ એ આપણને એક સાચી દિશા આપે છે. અને આ જમાનામાં મને નથી લાગતું કે આ બધું બહુ મળવું સહેલું છે. તો સો ફ્રેન્ડ્સ, જો તમને મારી આ સ્પીચ ગમી હોય ને તો કરી લેજો, બરાબર? Thanks for watching.